નમસ્કાર, હું Shubh Labh Agri Input Private Limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેમને Shubh Labh agri input private લિમિટેડની product formula AC 20% active carbon ખાતર વાપરી અને સારું રિઝલ્ટ મેળવ્યું છે. તો આવો આપણે એમની સાથે જ જાણીએ. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર. પટેલ ચિરાગ કુમાર અરવિંદભાઈ, ગામ રણાસણ કંપા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
તો તમને ફોર્મ્યુલા AC જે કેટલા પેકેટ વાપરા આપણે ચણાની અંદર?
25 પેકેટ વાપર્યા.
25 પેકેટ. તો તમે
વાપર્યા પછી ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. પહેલાં ગ્રીનરી થોડી ઓછી હોય એવું લાગતું હતું, આ વાપર્યા પછી ગ્રીનરી બી સારી આવી, ફ્લાવરિંગમાં બી સપોર્ટ રહ્યો અને અત્યારે પોપચા બી ખૂબ સરસ લાગ્યા છે અને મૂળનો વિકાસ ને બધું સારું છે.
સારું છે.
એકંદરે ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
તો તમે આ ફોર્મ્યુલા AC પહેલી જ વખત ઉપયોગ કર્યો છે?
પહેલી વખત.
તો તમે અમારી આ કંપનીની પ્રોડક્ટથી ખુશ છો?
એકદમ.
બરોબર. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ભાઈએ પહેલી જ વખત ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કર્યો છે. ફોર્મ્યુલા AC 20% active carbon છે અને એનાથી એમને ગ્રીનરી પણ ચણાની અંદર સારી છે, એ તમે જોઈ શકો છો પ્લોટ. બીજું કે અત્યારે એનું flowering સ્ટેજ પણ બહુ સારું છે. આ તમે જોઈ શકો છો ચણામાં flowering સ્ટેજ પણ બહુ જબરજસ્ત છે. જ્યાં પણ તમે જોઈ શકો છો ત્યાં flowering સ્ટેજ બહુ સારો છે, વિકાસ સારો છે, ગ્રીનરી સારી છે. તો ફોર્મ્યુલા એસીની અંદર આપણે એક કુદરતી તત્વોનું સંયોજન છે, જેમાં એક્ટિવ કાર્બન છે, કુદરતી સૂક્ષ્મ તત્વો છે, ઓક્સિજન છે, પ્રોટીન છે, વિટામિન, જે જમીનને પ્રતને સુધારવામાં મદદ કરે છે. ફોર્મ્યુલા AC કોઈ પણ પાકમાં છોડને જરૂર પોષક તત્વો પૂરા પાડી છોડનો શરૂઆતમાં વાનસ્પતિક વિકાસ ઝડપી બનાવે છે. ફોર્મ્યુલા એસીમાં રહેલા કાર્બોદિત પદાર્થથી જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ સાથે મળી જમીનની પીએચ ન્યુટ્રલ કરવામાં મદદરૂપ થાય છે. બીજા ખેડૂતને પણ અમારા ફોર્મ્યુલા વિશે માહિતી આપશો?
હા, ચોક્કસ ભલામણ કરીશ.
બરોબર. તો આપણી સાથે છે નર્મદા ફર્ટિલાઇઝરમાંથી આપણે શેઠ આવ્યા છે દીપેનભાઈ.
ફોર્મ્યુલા AC એક સારી પ્રોડક્ટ છે. એ આ ચણા નહીં, કોઈ પણ પાકમાં અમે અપાયું છે, કોઈ પણ પાકમાં એનું રિઝલ્ટ સારું આવે છે. એ બધા પાકમાં એ વાપરવું જોઈએ અને જે ખાતર આપીને જે આપણી જમીનોનો બગાડ થાય છે એના કરતાં એકદમ સારામાં સારું છે.
બરોબર. તો તમે પણ માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. અને તમે પહેલી વખત અમારી Shubh Labh agri input private લિમિટેડની આ પ્રોડક્ટ વાપરી અને તમને સારું રિઝલ્ટ મળ્યું છે. આગામી દિવસોમાં તમે જે પણ પાક કરો એમાં પણ અમારું ફોર્મ્યુલા AC વાપરશો.
ચોક્કસ.
નમસ્કાર.